સુરતથી Degreee વિના Practice કરતા ત્રણ લોકો ઝડપાયા છે. કમ્પાઉન્ડર તરીકે ફરજ બજાવી ચૂકેલા શખ્સોએ શરૂ કર્યું હતું ક્લિનિક. લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારની ધરપકડ કરાઈ. બોગસ તબીબોની એસઓજીએ કરી છે ધરપકડ. ડિંડોલીમાં ચલાવી રહ્યા હતા બોગસ ક્લિનિક. દવાઓ અને ઇન્જેક્શન સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. એસઓજીએ ડમી દર્દી મોકલતા ફૂટી ગયો ભાંડો. બોગસ તબીબોની એસઓજીએ ધરપકડ કરી લીધી છે. વધુ બોગસ તબીબો પકડાતા લોકો સાથે એટલે આરોગ્ય સાથે ચેડા કરતા લોકોની ખેર નથી.
Surat શહેરમાં વગર ડિગ્રીએ લોકોની તપાસ કરી દવા આપનાર મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયા છે. ખાસ કરીને Surat એસઓજી પોલીસને બાતમી મળી હતી કે છેલ્લા કેટલાય સમયથી Surat શહેરના ડિંડોલી વિસ્તારમાં ત્રણ જેટલા જે અલગ અલગ જે ક્લિનિકો છે તેમાં જે તબીબો જે દવા આપી રહ્યા છે, લોકોની સારવાર કરી રહ્યા છે, તેમની પાસે કોઈપણ પ્રકારની ડિગ્રી નથી અને લોકોની સારવાર કરી રહ્યા છે. ત્યારે જે બાતમી મળી હતી, જે બાતમીના આધારે એસઓજી પોલીસે પહેલા એક ડમી જે દર્દી છે તે દર્દી મોકલ્યો હતો અને ત્યારબાદ આ ત્રણેય જે બોગસ મુન્નાભાઈ એમબીબીએસ જે તબીબ જે છે તેનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે અલગ અલગ જે દવાઓ છે, ઇન્જેક્શનનો જે જથ્થો છે તે પણ કબજે કરવામાં આવ્યો છે. આ સાથોસાથ ડિંડોલી વિસ્તારમાં ઇન્દ્રનેશ પાલ, ઉત્તમ ચક્રવર્તી અને સંજય કુમાર નામના ત્રણ બોગસ જે તબીબ છે તેમની ધરપકડ કરવામાં આવી હતી. આ ત્રણેય જે આરોપીઓ છે તે છેલ્લા કેટલાય સમયથી માત્ર પચાસથી સો રૂપિયામાં લોકોની સારવાર કરી રહ્યા હતા. શરૂઆતના સમયે આ ત્રણેય જે આરોપીઓ છે તે હોસ્પિટલમાં વોર્ડબોય તરીકે કામ કરતા હતા. જે રીતે તબીબ જે તે દવાઓ લખી આપતા હતા તેનાથી તેઓ માહિતગાર હતા અને ત્યારબાદ તેઓએ જ પોતાના જે વિસ્તાર છે તે વિસ્તારમાં ક્લિનિક ખોલી નાખ્યું હતું અને જે ગરીબ અને મધ્યમ વર્ગના જે દર્દીઓ હતા તે દર્દીઓને તેમને ત્યાં ક્લિનિકમાં આવતા હતા ત્યારે તેમને રૂપિયા પચાસ અને સોમાં જે દવાઓ છે, જે ઇન્જેક્શન છે તે આપવામાં આવતું હતું. સુરતમાં આ રીતના અલગ અલગ બનાવો પણ નોંધાઈ ચૂક્યા છે. હાલમાં થોડા સમય પહેલા એક માસૂમ જે બાળક છે તે બાળકને આ જ રીતે દવા આપવામાં આવી હતી અને તેમાં જે બાળક છે તેનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે ફરી આવી ઘટના ન બને તે માટે એસઓજી પોલીસ દ્વારા આ જે આખે આખું જે ઓપરેશન છે તે પાર પાડવામાં આવ્યું છે અને હાલ ત્રણ જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણ સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.